ઉમલ્લા ગામે ચોરો ઘરેણાં સહિત રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા, પોલીસે તપાસ શરૂ કરી. પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ હાલ ક્વાસ ગામ હજીરા રોડ સુરત ખાતે નોકરી કરતા અને બાપજી ફળિયા ઉમલ્લા ખાતે પણ તેઓનું મકાન આવેલ હોય, જે મકાન બંધ હોય ગતરોજ કોઈક અજાણ્યા ચોર ઇસમો આશરે 5:45 વાગ્યાના અરસામાં દરવાજાનો નકુચો તોડી કોઈક સાધન વડે તોડી ઘરમાં ઘૂસી અને તિજોરીમાં રાખેલ સોના ચાંદીના ઘરેણાં સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આશરે સવારે 5:45 વાગ્યા દરમિયાન ચોર ઈસમે કોઈક સાધન વડે દરવાજાનો નકુચો તોડી નાખી ઘરમાં પ્રવેશ કરી ઘરના બેડરૂમમાં અને રસોડામાં મૂકેલ તિજોરીઓના ખાનાઓને કોઈક સાધન વડે તોડી તિજોરીમાં મૂકેલ ઉપરોક્ત સોના ચાંદીના ઘરેણાં કુલ કિંમત રૂપિયા 95,000 તથા રોકડા રૂપિયા 1500 મળી કુલ કિંમત રૂપિયા 96,500ના મત્તાની ચોરી કરી ચોર ઈસમ લઈ ગયેલ હોય, જે બાબતે રીતેશભાઈ પરસોત્તમભાઈ વસાવા નાઓએ ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી હતી.